આજરોજ દેશભરમાં હનુમાન જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જેતપુરમાં પાતાળ હનુમાન મિત્ર મંડળ દ્વારા હનુમાન જયંતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એ મંદિરમાં આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ મંદિર એક અનોખી રીતે પ્રકાશમાં આવ્યું છે, કારણ કે દરેક હનુમાન મંદિરે હિન્દુ ધર્મના લોકો હનુમાન જયંતી ઉજવવા માટે ભેગા થતા હોય છે, પરંતુ અહીં પાતાળ હનુમાન ગ્રુપમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો ભેગા મળીને આ પ્રકારે ભવ્ય આયોજન કરી કોમી એકતા અને ભાઈચારાનો અનોખો સંદેશ આપે છે. મિત્ર વર્તુળ દ્વારા આ ઉજવણી કરવામાં આવી અને 500થી 600 બાળકોના પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ આયોજન છેલ્લા 15 દિવસથી મંદિરના મિત્ર મંડળ દ્વારા મહેનત કરવામાં આવી રહી હતી. આ વિસ્તારમાં આવેલ પાતાળ હનુમાન ગ્રુપ દ્વારા છેલ્લા 30 વર્ષથી આ પરંપરા ચાલી આવે છે અને બધા સાથે મળીને હનુમાન જયંતીની ઉજવણી ધામધૂમથી કરે છે, જેમાં બાળકો માટે ગુંદી ગાંઠિયા, શ્રીખંડપુરી સહિતનું મેનુ પણ પીરસવામાં આવે છે. હિન્દુ મુસ્લિમ બંને સાથે મળીને આરતી પણ કરવામાં આવે છે અને તમામ લોકો અહીં પ્રસાદ ગ્રહણ કરે છે. આખો દિવસ ઉજવણીની ભવ્યતા એક આકર્ષણનું કેન્દ્ર બને છે.
તમારું નામ?
મારું નામ અફજલ અયુબ ખાન નડલાણી.
આ પાતાળ હનુમાન દાદાના કેટલા વર્ષોથી આ પ્રકારની અત્યારે આ હિન્દુ મુસ્લિમ એકતા તરફથી આ કરવામાં આવે છે, કેટલા સમયથી ચાલી રહ્યું છે?
આ અમારે 25થી 30 વર્ષથી ચાલી રહ્યું છે. આ પેલા મારા દાદા અને મારા પપ્પાને એ કરતા, હવે અમે આ સંભાળ્યું છે. જા જા અમે હિન્દુ મુસ્લિમ એકતા કરી અને આ કરીએ છીએ હનુમાન પાતાળ હનુમાન જયંતિ નાજાવાળા પરામાં.
અહીંયા ખાસ ખાસિયત શું, કેટલા બાળકો જમે છે, વિવિધ સેવાઓ આપે છે લોકો?
અહીંયા બાળકો આશરે 600થી 700 જણા ભોજન લે છે અને અહીંયા અમારે એક પ્રકાર છે કે બધે ગુંદી ગાંઠિયાને એ જ જમાડે છે. અહીંયા અમે ગુંદી ગાંઠિયા, શ્રીખંડ પૂરી, સૂકી ભાજી અથવા છાશ, શરબત, અમે બધી સુવિધા આપી છીએ અને ઠંડા છાંયે બાળકોને જમાડીએ છીએ.
તમને દાદા પર આસ્થા કેટલી છે?
અમારે પૂરેપૂરી આસ્થા અમારા જેટલા અમારા પીર વલિયા ઉપર છે એટલી અમારા આ દાદા ઉપર છે.